વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પૂરી થઈ, હવે ત્રેવીસ તારીખે રિઝલ્ટ છે. ત્યારે આ વાવ વિધાનસભાની ચૂંટણી દરમિયાન આક્ષેપો થયા, પ્રતિ આક્ષેપો થયા, શું રણનીતિ રહી તે તમામ મુદ્દા જાણવા માટે આજે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. એના જે સ્થાનિક જે પત્રકારો છે, આગેવાનો છે, જે જાગૃત નાગરિકો નાગરિકો છે તેમની સાથે પહોંચી છે અને આપણે તેમની સાથે તેમની પાસેથી જ બધું જાણવાનો પ્રયાસ કરીશું કે આજે સમગ્ર જે ચૂંટણી હતી તે કેવી રહી છે. ત્યારે આપણી સાથે એના જે કહી શકાય કે સિનિયર પત્રકાર છે તપનભાઈ જયસ્વાલ, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો તપનભાઈ, આ વખતે જે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી થઈ, બરોબર, આક્ષેપો થયા, પ્રતિ આક્ષેપો થયા, સમગ્ર ચૂંટણી કેવી રહી, આપ કઈ રીતે જોવો છો એને?
સમગ્ર ચૂંટણી જાતિવાદ ઉપર લડાઈ છે. ભાજપે બે વખતના અનુભવથી સ્વરૂપજીને ઠાકોર ઉમેદવાર ઊભા રાખ્યા અને રૂઢિગત પરંપરાગત જે રીતે જે ઠાકોરને ચૌધરી મત નથી આપતા અને ચૌધરી ઠાકોરને નથી આપતા. ઘણીવાર નેતાઓ ઉત્સાહમાં આવીને નિવેદનો કરે કે જેમ કે માવજીભાઈ બોલ્યા કે પાટીલનો પાવર ઉતારવો છે, જ્ઞાનીબેને એવું નિવેદન કર્યું કે આપણે આ ખેતર છે એ બે અઢી વર્ષ માટે અડાણે મૂક્યું છે, આપણે કોઈને આપી નથી દીધું. તો આ બંને નિવેદનો વચ્ચે ક્યાંક ને ક્યાંક ભાજપનો ફાયદો થયો છે કે જે ભાજપની કટ્ટર વોટ બેંક હતી એ માવજીભાઈના નિવેદનથી કાર્યકરો અને એની અંદર આક્રોશ થયો. એ રીતે જ્યારે બેને નિવેદન કર્યું ત્યારે બેનના સમર્થકો એ પણ આશ્ચર્ય થઈ ગયા કે શું આપણે ખેતર છીએ, આપણને અડાણે મૂકી દીધા અને બેને મૂકતા પહેલાં આપણને પૂછ્યા નથી. આવા નિવેદનોએ ક્યાંક ચૂંટણી પર મોટી અસર કરી છે. અને પરંપરાગત રીતે જે વોટો કહેવાય ચૌધરી વર્સિસ ઠાકોર, એના કારણે જ શંકરભાઈ હાર્યા હતા. ગઈ વખતે પણ જે હાર થઈ સ્વરૂપજીની, એમાં પણ આ જ મહત્વનો મુદ્દો હતો. અમીરામભાઈ ઊભા રહ્યા એટલે ચૌધરી સમાજ ડાયવર્ટ થયો. એટલે એ ભાજપે એ અનુભવના કારણે માવજીભાઈ ભલે એમ કહેતા હતા કે મને સીએમએ ફોન કર્યો, ભાજપ તરફથી કોઈ હું માનતો નથી કે એવો પ્રયાસ થયો હોય અને પ્રયાસ થયો હોય તો માવજીભાઈ બેસે નહીં. પણ ભાજપને ખબર હતી કે માવજીભાઈ એક ભૂતકાળના દબંગ નેતા છે. વાવની અંદર રજપૂતોનો ત્રાસ હતો તે વખતે આ માવજીભાઈ ગામડે ગામડે રજપૂતોના અગેન્સ્ટમાં નાની કોમ, દલિત કોમ, મુસ્લિમ કોમના પાલનહાર તરીકે ગણાતા હતા. એટલે ભાજપને તો ખબર જ હતી કે માવજીભાઈ ઊભા રહે એ મોટું નુકસાન કોંગ્રેસને કરે. જે ઠાકોર ઉમેદવારને ભાજપના મત ચૌધરી સમાજના નહોતા મળતા, જો માવજીભાઈ ના ઊભા તો સ્વાભાવિક હતું કોંગ્રેસને મળત. દલિતોની અંદર ભાજપને નથી મળતા, પણ બે ટકા પાંચ ટકા જો માવજીભાઈ શેર કરે તો નુકસાન કોંગ્રેસને છે. આમ ઓવરઓલ જે ચૂંટણી લડાઈ જાતિવાદના મુદ્દે લડાઈ, નિવેદનો અને પ્રતિ આક્ષેપોના કારણે જનમાનસ ફેરવાયું. અને આ બધા સમીકરણો જોતા હું મારા મતે પ્રથમ ક્રમાંક સ્વરૂપજીને મૂકું, બીજો ક્રમાંક ગુલાબજી અને માવજીભાઈ ઇક્વલ જેવું રહેશે. પરિણામ જે આવે તે પ્રજાએ આ વખતે નક્કી કર્યું છે કે જે જીત થશે એ બે હજાર સત્યાવીસનું પરિણામ અહીંયા જોવા મળશે.
તો આ હતા તપનભાઈ જયસ્વાલ, જેમણે આપણે સમગ્ર વાત જણાવી. આપણી સાથે અહીંના જાગૃત નાગરિક છે હરીશભાઈ. હરીશભાઈ, શું કહેશો, આજે જાતિવાદ ઉપર આખી જે ચૂંટણી લડાઈ છે એટલે તમે કઈ રીતે જોવો છો?
વાવ વિધાનસભાની આ પેટા ચૂંટણીના ઇતિહાસ રચાયો કહેવાય, કેમ કે લોક વિધાનસભાની ચૂંટણી આવતી હોય છે, ઘણી આવતી હોય છે. આ ચૂંટણી એવી હોય જાય, બરાબર, કે જેને ઇતિહાસ રચ્યો કે ભારતીય જનતા પાર્ટીના ઊંચેથી ઊંચે હોદ્દેદારોને આ ચૂંટણીમાં ઝંપલાવવું પડ્યું. મુખ્યમંત્રીથી લઈ ગૃહમંત્રી સુધીના હોદ્દેદારોને આ ચૂંટણીમાં કોંગ્રેસને હરાવવા માટે મેદાનમાં આવવું પડ્યું. માવજીભાઈ તો મેદાનમાં હતા જ નહીં, માવજીભાઈ મેદાનમાં પછી આવ્યા. માવજીભાઈને જો ટિકિટ આપી હોત તો ભારતીય જનતા પાર્ટી વનવે જીતી હોત, પણ સ્વરૂપજીને ટિકિટ આપી એટલે ક્યાંક ને ક્યાંક માવજીભાઈ નારાજ થયા. માવજીભાઈ નારાજ થવાના કારણે આખો આ ડાયવર્ટ થઈ ગયો અને ચૂંટણીની અંદર આ વખતે જે રીતે ગુલાબસિંહનું વાતાવરણ જોવા મળ્યું, અમે પોતે સુઈગામ, વાવ, ભાભર એવા વિસ્તારની અંદર ગ્રામીણ વિસ્તારની મુલાકાત લીધી તો અમને ત્યાં ગુલાબસિંહનું વર્ચસ્વ વધારે જાણવા મળ્યું, સ્વરૂપજીનું વર્ચસ્વ જાણવા મળ્યું. એના કારણે કે સ્વરૂપજીને અલ્પેશજી ઠાકોર આવ્યા હતા અને અલ્પેશજી જ્યારે વિકાસની વાતો કરતા હતા કે પહેલાં લાઇટો નથી, લોકો અંધારામાં રહેતા હતા અને હવે વિકાસ થયો છે, લાઇટો આવી છે, તો જેવા અલ્પેશજીએ માઇક હાથમાં પકડ્યું અને લાઇટ જતી રહી, એટલે ત્યાં વિકાસની પોલ ખુલી ગઈ કે કેવો વિકાસ થયો. એટલે વાવ વિધાનસભાની ચૂંટણીની અંદર આ વખતે જે ઇતિહાસ રચાવાનો છે, અને આ માત્ર ત્રણ વર્ષ માટે પેટા ચૂંટણી છે, કે પાંચ વર્ષની ચૂંટણી નથી, ત્રણ વર્ષ માટેની પેટા ચૂંટણી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે એડી ચૂંટણીનું જોર લગાવ્યું છે. આ વખતે એવું લાગે છે વાવના મતદારોના જાણવા પ્રમાણે કે ગુલાબસિંહ બાજી મારશે એવું દેખાઈ રહ્યું છે. ગુલાબસિંહ કહેતા હતા કે હેટ્રિક મારીશ, એટલે હેટ્રિક કદાચ લાગી જાય તો નવાઈ નહીં.
ઓકે હરીશભાઈ, આપણે એક બીજો પ્રશ્ન પૂછવા માંગીશ કે આ વખતે આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા, ભાજપે કોંગ્રેસ પર પ્રહાર કર્યા તો કોંગ્રેસે ભાજપ પર પ્રહાર કર્યા, કેવા આક્ષેપો થયા અને કેવું રહ્યું?
ખાસ કરીને તો જે તપન બે વાત કરી કે જ્ઞાનીબેને એવું કીધું કે આ વખતે આપણે વાવને અડાણું મૂકવાનું છે, આપણું ખેતર અડાણું મૂકવાનું છે, એટલે એનો મતલબ આપણે સમજી શકીએ કે શા માટે કે ત્રણ વર્ષ માટે કોઈ પણ પેટા ચૂંટણીમાં જે પણ પક્ષ જીતે, ભાજપ જીતે, કોંગ્રેસ જીતે કે આ પક્ષ જીતે, આ કોઈનું ખેતર નથી કે તમે અડાણું મૂકી દો, માલિકી ખેતર છે. માલિકી ખેતરના જે પણ પક્ષ જીતે એ માલિક કહેવાય. એટલે એવું ના કહી શકાય કે હું આ ખેતર અડાણું મૂકવાનું છે. આ નિવેદનથી ખૂબ લોકો નારાજ પણ થયા હતા. અને ખાસ કરીને જે અપક્ષના ઉમેદવાર છે માવજીભાઈ, એમને અને શંકર ચૌધરી વખતે વચ્ચે જે યુદ્ધ ખેલાયું, છેલ્લે છેલ્લે બે સભાઓ થઈ, એની અંદર <clears throat> શંકરભાઈએ ઘણા પ્રયાસો કર્યા ચૌધરી વોટ ડાયવર્ટ કરવાના, પરંતુ શક્ય ના બન્યું. કારણ કે જે થરાદની પેટા થરાદની વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે શંકરભાઈને હરાવવા માટે ખુદ માવજીભાઈ મેદાનમાં હતા એવું લોકો કહેતા હતા, પણ છેલ્લે માવજીભાઈએ સપોર્ટ આપ્યો, શંકરભાઈ જીતી ગયા. આ વખતે અપક્ષની ચૂંટણીમાં જ્યારે માવજીભાઈ ઝંપલાયું ત્યારે માવજીભાઈને હરાવવા માટે શંકરભાઈ ચૌધરી મેદાનમાં આવ્યા હોય એવું લોકોને દેખાણું. એટલે જે ચૌધરી વોટ છે એ સો સો ટકા માવજીભાઈમાં જ જવાના છે. કાલે મેં એક એક્ઝિટ પોલ જોયું હતું, તેની અંદર દેખાણું હતું કે ચાલીસ હજારથી વધુ વોટ ચૌધરી સમાજના માવજીભાઈ લઈ જાય છે, બરાબર. અને ગુલાબસિંહ બે હજાર વોટે જીતે છે એવો એક્ઝિટ પોલ કાલે એક ચેનલમાંથી બતાવતા હતા. પણ મારું માનવું પ્રમાણે એવું છે કે ગુલાબસિંહ આ બાજુ જીતશે, કારણ કે ચૌધરી સમાજ વગર, ઠાકોર સમાજ વગર અન્ય જે સમાજ છે કે જે વર્ષોથી કોંગ્રેસ સાથે સંકળાયેલું છે, એવા એવા સમાજના લોકો છે કે જે વર્ષોથી એક જ વસ્તુ કોંગ્રેસ સિવાય કોઈ નામ નથી, બરાબર. અને કોંગ્રેસને વોટ આપવા માટે તેઓ મક્કમ છે. એટલે ચૌધરી સમાજના વોટ જો ભારતીય જનતા પાર્ટીમાં પડે તો સ્વરૂપજી જીતી જાય. જો સ્વરૂપજીના વોટ ચૌધરી સમાજના ના મળે તો સ્વરૂપજીના ગરબા ઘરે બેસે એવું દેખાય છે.
તો આ હતા હરેશભાઈ ઠક્કર, જેમણે આપણી સમગ્ર વાત જાણી. આપણી સાથે એના ખેડૂત અગ્રણી છે કંચનજી, એમની સાથે વાત કરીશું. શું કહીશું છો કંચનજી, આ વખતે ઠાકોર વર્સિસ ચૌધરી બંનેની સામે જંગ હતો, કેવી રણનીતિ રહી આ વખતની?
બનાસકાંઠાના સાંસદ તરીકે ગેનીબેન ચૂંટાયા પછી વાવ વિધાનસભાની ખાલી પડેલી પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાયો, જેમાં હું ખેડૂત તરીકે એમ કહેવા માગું છું કે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સુજલામ સુફલામ પાણી જે છેવાડાના છેવાડાના માનવી સુધી એમ કે પાણીનો અછત હતી, ત્યાં જે લોકો ખેતી કરી અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. પહેલાં એક સૂકો ભંડ એરિયા વિસ્તાર હતો જ્યાં એ લોકો મજૂરી અર્થે બહાર જવું પડતું. આજે એ એ નર્મદા કેનાલના પાણીથી લોકો પિયત માટે અને પોતાના ઢોર ઢાકર માટે એમ કે આજે ત્યાં નિભાવ કરી રહ્યા છે. અને મારો એટલે મતલબ કે આજે રસાકસી ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોર અને ગુલાબજી ગુલાબસિંહ જે એક મત મતદાન મથક પર મળ્યા ત્યારે ગુલાબસિંહે રાજપૂતે હાથ સ્વરૂપજી ઠાકોરને હાથ ના મિલાવ્યો. એનો વિડીયો વાયરલ સોશિયલ મીડિયામાં ફરતા થયા, એટલે ઠાકોર સમાજને એમ થયું કે આપણા ઠાકોર સમાજના આગેવાનનું એક અપમાન થયું છે. તો એમણે એમ કે બપોર બાર વાગ્યા પછી જે આખું વાતાવરણ એમ કે સ્વરૂપજી તરફી થઈ ગયું હતું. અને મને એવી વિશ્વાસ છે કે સ્વરૂપજી ઠાકોર પાતળી સરસાઈથી જીતી જીતીને જીત હાંસલ કરશે.
ઓકે, આપ એક ખેડૂત અગ્રણી છો. જે સ્વરૂપજી ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂત જ્યારે સામસામે મળ્યા ત્યારે ગુલાબસિંહ રાજપૂતે એમનો હાથ ન મિલાયો, એ જે વિડીયો વાયરલ થયો એ કેટલી અસર કરી?
એ લગભગ દસ દસથી પંદર ટકા લોકો ઠાકોર જે યુવા વર્ગ છે ને, સોશિયલ મીડિયામાં જે મોબાઈલ રાખે છે ને, એમને એમ થયું કે ખરેખર આપણા ઠાકોર સમાજના આગેવાન સાથે જો હાથ ના મિલાવતા ઉમેદવાર તો આપણે એમને વોટ ના આપી શકાય.
તો તેમનું કહેવું છે કે જે વિડીયો વાયરલ થયો હતો તે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય ગુલાબસિંહ રાજપૂત હતો તેમને હાથ નતો મિલાયો, તેમને અવગણના કરી, તેમનું અપમાન કર્યું હતું, એના કારણે દસ પંદર ટકા મતનો જે ફરક પણ પડી શકે છે. આપણી સાથે જાગૃત નાગરિક જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આ વખતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી લડાઈ, કયા એવા મુદ્દાઓ રહ્યા જેની અંદર અંદર જે ઇન્વોલ્વ કરવામાં આવ્યા જેના આધારે ચૂંટણી લડાઈ?
સાહેબ, જે બે હજાર ચોવીસની જે આ પેટા ચૂંટણી થઈ એની અંદર જે ગુલાબસિંહ બાપુ અને ભાઈ જે ઠાકોર સાહેબ જે ઊભા છે બંને, એની અંદર ટોટલ સમીકરણો જોતો બે લાખ ને ચૌદેક હજાર વોટિંગ વોટિંગ જેવું થયું. અને એની અંદર આપણે સમીકરણો ધ્યાનમાં લેતા મારા અનુમાન પ્રમાણે એવું લાગે છે કે માવજીભાઈ અપક્ષ તરીકે જે વચ્ચે ઝંપલાણા, બીજેપીએ એમને એમ કે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા પછી માવજીભાઈ અપક્ષમાં ઊભા રહી અને પોતાને લગભગ પિસ્તાળીસ હજાર વોટ મારા અનુમાન પ્રમાણે એ લોકોએ તોડ્યા છે. અને એના જો જોતા સમીકરણો એવું લાગે છે કે બાપુ સો ટકા નીકળી જાય એમ. હા, ગુલાબસિંહ બાપુ નીકળી જાય સો ટકા, હંડ્રેડ પર્સન્ટ નીકળશે સાહેબ.
તો જે રીતે ભારતીય જનતા પાર્ટીએ જે કહી શકાય કે જે માવજીભાઈ પટેલને સસ્પેન્ડ કર્યા એના પછીનો માહોલ શું રહ્યો?
એના પછીનો માહોલ સાહેબ, ચૌધરી સમાજ થોડો નારાજ થયો, કારણ કે ચૌધરી સમાજને લાગ્યું કે વર્ષોથી બાપુએ, અરે જે પટેલ સાહેબે બહુ સારી સેવા આપી હતી અને શંકરભાઈ ચૌધરીને બંનેને થોડો અણબનાવ હતો અંદર બેઠે, પણ સાહેબની કામગીરી પણ જે નાના નાનો વર્ગ ખરો ને, જે ધારો કે એસસી એસટી ઓબીસી, એ એમને વધારે ચાહક છે અને જેના કારણે એ દરેક સમાજને સાથે લઈને ચાલનારા સાહેબ છે. એને માવજીભાઈને થોડું પક્ષમાંથી જે બીજેપી એમને હટાયા અને માવજીભાઈને થોડું દુઃખ થયું અને એના કારણે જે અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા અને ચાલીસ પિસ્તાળીસ હજાર જે વોટિંગ જે તોડ્યું અને એના કારણે મતલબ મોટો ફટકો પડશે બીજેપીને, કારણ કે બીજેપી થોડી ભૂલ કરી, કારણ કે આ ચૂંટણી સમયે એને કરવાની જરૂર નથી, એટલે બહુ એ મોટી કામ ભૂલ છે અને સો ટકા બાપુ જીતશે એવું લાગે.
જે રીતે તેમનું કહેવું છે કે જે રીતે માવજીભાઈને સસ્પેન્ડ કર્યા એ ભાજપની ખૂબ મોટી ભૂલ છે, એના કારણે ક્યાંક ને ક્યાંક ભાજપને પણ નુકસાન થઈ શકે તેવું તેમનું માનવું છે. આપણી સાથે અહીંના કહી શકાય જાગૃત નાગરિક પણ જોડાયા છે. શું કહેશો, ઓલ ઓવર ચૂંટણી કેવી રહી આ વખતે?
વાવ વાવ વિધાનસભાની ચૂંટણી એ અગાઉ શંકરસિંહ વાઘેલા અને શંકરભાઈ ચૌધરી બંનેના વચ્ચે જે ચૂંટણી અગાઉ પેટા ચૂંટણી થઈ હતી એના રાધનપુરમાં, તેના પછીની આ બીજી ચૂંટણી છે વાવમાં. અને વાવમાં ત્રિપાક પંખીય જંગ ખેલાયો છે, તો છતાં પણ એકબીજાના આક્ષેપો જોતા તો મને એવું લાગે છે કે કોંગ્રેસ બાજી મારી જશે, પરંતુ હવે ગણતરી ઉપર આધાર છે કે કોણ બાજી મારી જાય છે.
શું કહેશો, વાવની અંદર અગાઉ ધારાસભ્ય ગેનીબેન હતા, કેવા વિકાસના કામો રહ્યા અને અત્યારે કેવા વિકાસના જે મુદ્દાઓ છે કે જે ખરેખર આવરી લેવા જોઈએ, એ બાબતે શું જુઓ છો?
ગેનીબેને ઘણા વિકાસના કામો કર્યા છે અને હાલ પણ એમના પ્રયત્નો ચાલુ છે અને એમના સમાજના લોકોના સાથે મળી અને ચાલે છે. તો અને દરેક એક સામાન્ય માણસ પણ જઈને ઊભો રહે તો તો એને સમર્થન આપે છે. જ્યારે ભાજપના નેતાઓ અત્યારે થોડાક ગંભીર થયા છે કે કોઈનું કામ કરવું તો એને બેસાડવો અને એક બે કલાક સુધી બેસાડી રાખવો, પછી કહેવું આ બહારથી નહીં થાય. જ્યારે ગેનીબેન પાસે મારા અનુભવ પ્રમાણે એક ભાઈ પોતે ચિઠ્ઠી લેવા ગયો તો ગેનીભાઈ એને ઊભા ઊભા ચિઠ્ઠી લખીને આપી દીધી સિવિલની. તો બાકી બીજા ભાજપના નેતા ભાઈ ગયા હતા તો એમને બે કલાક બેસવું પડ્યું હતું, કંટાળીને ગેનીબેન પાસેથી ચિઠ્ઠી લખાઈને ગયા.
જે રીતે આપ સ્વભાવની વાત કરીએ આપણે, તો શું લાગે છે આ વખતે ગુલાબસિંહને જોઈને લોકોએ મત કર્યા છે કે પછી ગેનીબેનને જોઈને કર્યા છે?
આ ફેરે ગુલાબસિંહે પણ બહુ સારા માણસ છે, ત્યાં આગળ પ્રચલિત માણસ છે અને ગેનીબેન પણ અત્યારે સારું કામ કરી રહ્યા છે. આથી મને તો એમ લાગે છે કે કોંગ્રેસ જ જીતવાની છે.
જે રીતે તેમનું કહેવું છે કે ગેનીબેનના સ્વભાવના કારણે પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની જીત થઈ શકે છે. આપણી સાથે દિલીપભાઈ ત્રિવેદી જોડાયા છે, તે ડીસાના પત્રકાર છે. શું કહેશો દિલીપભાઈ, આ વખતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી લડાઈ, આક્ષેપો થયા, પ્રતિ આક્ષેપો થયા, બરોબર છે, આ વખતે તમે કઈ રીતે જોવો છો એને?
ચોક્કસથી કમલેશભાઈ જણાવરાઈ જણાવીશ કે આ વખતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર ગેનીબેનને સાંસદ બન્યા પછી જ્યારે પેટા ચૂંટણીની જાહેરાત થઈ ત્યારે શરૂઆતથી એવું લાગી રહ્યું હતું કે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જ આ જંગ ખેલાશે, પણ ત્યાં ટ્રમ્પ પોઈન્ટ અને ટ્રમ્પ કાર્ડ કહેવાય કે માવજીભાઈએ અપક્ષમાંથી ફોર્મ ભરતા, જે પહેલાં ભાજપમાં હતા અને ભાજપે તેમને ઘણી લાલચો આપી હતી વાવ વિધાનસભાની ચૂંટણીને લઈ ટિકિટ આપવાની કે બનાસ બેંકના ચેરમેન બનાવવાની લાલચો આપી હતી, પણ તેમણે અપક્ષમાં ફોર્મ ભરતા ક્યાંક અમને એવું લાગ્યું છે કે આ વિસ્તારમાં વાવ વિધાનસભાની ચૂંટણીમાં ફરતા ને ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત કરતા લાગ્યું કે ક્યાંક ને ક્યાંક માવજીભાઈનો પ્રચાર પ્રસાર અને વર્ષોથી માવજીભાઈ રાજકારણની સાથે જોડાયેલા છે, અપક્ષ તરીકે પોતે એકાદ વખત જીતીને આવ્યા છે. અને શંકરભાઈનું તો કહેવું એવું હતું કે માવજીભાઈ જેટલી પણ ચૂંટણી લડ્યા છે એ સામે કોઈકને હરાવવા માટે લડ્યા, પણ આ વખતની ચૂંટણીની અંદર માવજીભાઈએ જે ઇફેક્ટ છોડી છે તેની અંદરથી સો ટકા ભાજપને નુકસાન કરે છે. અને ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત કરતા એવું લાગ્યું કે વાવ વિધાનસભાની જે મત વિસ્તાર છે તે અભણ અને ખેતીથી પ્રેરિત લોકોનો વિસ્તાર છે, જ્યાં લોકોને એમના ખેતીથી કામ માટે કરી અને ખેતીની જમીનો વાવી અને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે અત્યારે પણ ભાભર, વાવ અને સુઈગામના અમુક વિસ્તારો એવા છે કે જે પછાત છે, જ્યાં ગુજરાત સરકાર જે મોટી મોટી વાતો કરે છે કે ઘર ઘર સુધી નળ સે જળ હોય કે પાણી કેનાલો દ્વારા પહોંચાડવામાં આવ્યું, પણ વાવ અને સુઈગામના અમુક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ સુધી ખેડૂતોને પીવાલાયક પાણી કે ખેતીની અંદર વાવણી લાયક પાણી હજુ સુધી મળ્યું નથી. એ મુદ્દાઓ પણ ક્યાંક ને ક્યાંક અસર કરી છે. પણ હા, સો ટકા એક વસ્તુ હું ચોક્કસ કહેવા માગીશ કે જે નેશનલ લેવલે જે મુદ્દો ચાલતો હતો, ઝારખંડ અને મહારાષ્ટ્ર અને યુપીની જે ચૂંટણી હતી કે બટેંગે નહીં તો કટેંગે નહીં, એ મુદ્દો અહીંયા કને ક્યાંય અસર કરવા જોયો મળ્યો નથી. પણ હા, વા વાવ વિધાનસભા ચૂંટણીની અંદર સ્થાનિક મુદ્દાઓ જે હતા કે બેરોજગારી છે, કે યુવાનોને નોકરી નથી, કે ખેડૂતોને પીવાલાયક પાણી નથી, આ મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક અસર કરી છે. અને ફરીથી એક વખત કહીશ કે માવજીભાઈ આ વાવ વિધાનસભાની ચૂંટણીમાં હુકમનો એકો સાબિત થશે. અને સર્વે મુજબ અને અમે જે સર્વે કર્યું છે અને અમે જે રીતે ગ્રામ્ય વિસ્તારોમાં ભાભર, વાવ, સુઈગામ ફર્યા છીએ, ત્યાં જો માવજીભાઈએ ત્રીસ હજારથી વધુ વોટો એમણે મેળવ્યા તો ક્યાંક ભાજપને નુકસાન કરશે સો ટકા છે.
શું વખતે આ વખતે તમને લાગે ત્રિપાંખીયો જંગ હતો, કોણ કોને ભારે ભારે પડ્યું આ વખતે?
જો જોવા જઈએ તો ચોક્કસથી કે ગુલાબસિંહ રાજપૂત અગાઉ પણ થરાદ વિધાનસભાના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એમના દાદાશ્રી હેમાભાઈ પણ વાવનું સુકાન ધારાસભ્ય તરીકે સંભાળી ચૂક્યા છે. અને ક્યાંક ને ક્યાંક હેમાબાની છબી એવી હતી કે તેમને લોકોના કામો કર્યા છે, નાની નાની કોમોના, ઇત્તર કોમોના કે કોઈ પણ કાસ્ટ હોય એમના માટે હેમાબાએ ક્યારે પોતાના ઘરના દરવાજા બંધ નથી રાખ્યા અને એક લોકસેવક તરીકે તેમણે કામો કર્યા છે. પણ અત્યારે ગત ટર્મની અંદર ગેનીબેન સામે જે સ્વરૂપજી ઠાકોર લડ્યા હતા, એમણે ગઈ વખતે ગેનીબેન સામે પાતળી સરસાઈથી ગેનીબેન જીત્યા હતા અને આ વખતે પણ ભાજપે તેમને ફરીથી ઉમેદવાર તરીકે જાહેર કર્યા, ત્યારે ક્યાંક ને ક્યાંક એક અસંતોષ જોવા મળ્યો હતો કે ભાજપના જ નેતાઓ જે બનાસકાંઠા જિલ્લાના કહેવાય કે વાવ વિધાનસભાના કહેવાય, હું નામ નહીં આપું, પણ એ જ ક્યાંક ને ક્યાંક સ્વરૂપજીને નુકસાન પહોંચાડવા માટે કામે લાગ્યા હોય એવું પણ ક્યાંક જોવા મળ્યું હતું.
તો આ હતા ડીસાના વેપારીઓ હતા, કેટલાક કેટલાક અહીંના પત્રકારો હતા, તેઓ પાસે આપણે તમામ મુદ્દાઓ જાણવાનો પ્રયાસ કર્યો. હવે કોણ જીતે છે, કોણ હારે છે તે તો આવનારી ત્રેવીસ તારીખ જ ખબર પડશે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.